ભાગ્ય કેટલું મહાન હોત. આવો મનમાં મનમાં વિચાર આવે અને તો સપનાની અંદર હસ, એવો આ તો સ્વપ્ન છે. વાત કરી કે મને આવી રીતનું સ્વપ્ન આવ્યું છે ને 6 મહિના થયા અંદર, ત્યારે હજી એ બાઈજી નહોતા બન્યા, એના એ પ્રોગ્રામમાં ગયા તો એ દર્શન કરવા માટે ગયા. એ દૂર હતા અને એ બાઈજીને ત્યાંથી ઈશારો કરી અને શ્રી માતાજી બોલાવે છે. અને શ્રી માતાજીએ કીધું કે તું ગુરુ, તો એ તો ખુશ થઈ ગયા. એની મનની ઈચ્છા હતી, એને સાધુ બનવાની ઈચ્છા હતી. અને ડાયરેક્ટ માતાજીએ એમ કીધું કે તું ગુરુ મહારાજ કી સેવા કરેગી, તું ગુરુ દરબાર કી સેવા કરેગી, आश्रम में रहना चाहती है? तो खुश થઈ ગયા, जी माता जी मुझे आपकी सेवा करनी है, मुझे गुरु दरबार में समर्पण होना है, मेरी इच्छा है। तो माता जी की पहले अपने मम्मी पापा को पूछ ले। તો બાઈજીએ કીધું કે મેરે મમ્મી પાપા પ્રોગ્રામ में આए ના માતા પિતા પણ સાથે પ્રોગ્રામમાં ગયા હતા. વાત કરી તો એના મમ્મી પપ્પાએ એને રાજી ખુશીથી આજ્ઞા આપી કે ભાઈ તારી ઈચ્છા છે તો અમને કોઈ વાંધો નથી, કારણ કે એના મમ્મી પપ્પા જ્ઞાની હતા, કાયમ સત્સંગમાં જતા. તો માતા પિતાની ઈચ્છાથી એ બાઈજી આશ્રમની અંદર પોતાનું જીવન સમર્પણ કરે છે. અને માતાજી એમને કહેવાય છે કે દેહરાદૂનની અંદર લઈ જાય છે, જ્યાં અમૃતા માતાજી હતા. શ્રી માતાજી એ પદ્મેન્દ્રી બાઈજીને અમૃતા માતાજીની સેવામાં રાખે છે અને થોડા સમયની અંદર જેનો આજે આપણે જન્મદિવસ મનાવી રહ્યા છીએ એ જ વિભુજી મહારાજનો જન્મ થાય છે અને એની તમામ સેવાનો લાભ એ પદ્મેન્દ્રીબાઈજીને સોંપે છે. વિભુજી મહારાજની તમામ સેવાનું જે પણ કાંઈ કાર્ય છે એ બધો જ લાભ એ બાઈજીને એક જવાબદારી એના માથે એ સોંપે છે, બધી જ સેવા કરે છે. અને કહેવાય છે કે 1.5 વર્ષના થયા એ બાઈજી એવું કહે છે કે વિભુજી મહારાજજી 1.5 વર્ષના થયા અને બોલતા શીખ્યા. એક દિવસ વિભુજી મહારાજની સાથે બાઈજી રમતા હતા, તો રમતા રમતા વિભુજી મહારાજજી બોલી ગયા કે બાઈજી અબ તો આપકી ઈચ્છા પૂરી હો ગઈ સેવા કરને કી.
ઓલા બાઈજી તો ભૂલી જ ગયા હતા. એને તો એમ થયું કે સપનાની વાત ક્યારે સાચી હોય નહીં. તો વિભુજી મહારાજ કહે છે કે બાઈજી અબ તો આપકી ઈચ્છા પૂરી હો ગઈ, દર્શન ભી હો ગયા, સેવા કા લાભ ભી મિલ ગયા. ત્યારે બાઈજીને યાદ આવ્યું કે ઓલું સપન મેં જોયું હતું એ શ્રી માતાજીની કૃપાથી આજે સાકાર થઈ ગયું. અને કાઠમંડુની અંદર કહેવાય છે કે એ બાઈજીને પ્રચાર કાર્ય માટે ગુરુ મહારાજે આજ્ઞા આપી અને પછી એને નેપાળની અંદર એ જ્ઞાનનો પ્રચાર કર્યો. તો કહેવાનો ભાવ એ છે કે એકથી એક આ ગુરુ દરબારની અંદર મહાન શક્તિ છે અને એ મહાન શક્તિઓના દર્શનનો, સ્પર્શનનો અને એને અમૃતમય પ્રવચનનો આપણને લાભ મળે છે. આપણે કેટલા ભાગ્યશાળી છે યાર, વિચાર તો કરો, હે કેટલા ખુશ નસીબ છીએ કે આપણે સાકાર મહાપુરુષોના સાનિધ્યમાં બેસીને એ અણમોલ ખજાનાને પ્રાપ્ત કરી રહ્યા છીએ. અજ્ઞાની હતા, જ્ઞાન નહોતું, બેફામ જીવન આપણે જીવી રહ્યા હતા, પણ ગુરુ મહારાજે વીણી વીણીને આપણને એના ચરણોની અંદર રાખ્યા છે. જ્યારે પણ ગુરુ મહારાજજી સત્સંગ પ્રવચન શરૂ કરે એટલે સૌથી પહેલા ભક્તોને, સંતોને યાદ કરે. સત્સંગ પૂરો થાય એટલે જે ભક્તો નથી એવા, જે લાઈવ પ્રોગ્રામ જોઈ રહ્યા હોય બધા જ ભક્તોને યાદ કરી અને દુઆ આશીર્વાદ આપે. વિચાર કરો, દ્રષ્ટિમાં સામે નથી છતાં પણ ગુરુ આપણને યાદ કરે તો નસીબદાર નહીં તો બીજું શું? અને આવા પૂરણ ગુરુની સેવા કરવાનો આપણને લાભ મળ્યો છે, તો ખૂબ મન મૂકી અને આપણે સેવા કરી લેવી જોઈએ. અને રેફડાની અંદર સાક્ષાત ગુરુ મહારાજે આ બધાને તેમ જ છે સ્વપ્ન છે, હકીકત કોઈને લાગે છે? હે, કોઈને હકીકત લાગતું જ નથી, સ્વપ્ન જેવું થઈ ગયું કે ગુરુ મહારાજ રેફડામાં આવી ગયા. હજી ભક્તોના ફોન આવે છે કે ઓલા ભરવા સ્ટેટસમાં જોવે ને કે રેફડા ગામમાં સત્સંગ, એટલે તરત ભક્તોના મેસેજ અને ફોન આવે કે ઓલા ભરવાડના ગામમાં ગયા હતા ઈ ગામ. ગુરુ મહારાજજી તો યાદ કરે, ગામડે ગામડે ભક્તો બધાય યાદ કરે. જેને ગુરુ યાદ કરે ને એને બધાય યાદ કરે. તો આ ગુરુ મહારાજજીની વિશેષ કૃપા છે. તો એક નાનું સરખું ભજન છે, બધાય તાળી પાડીને સાથ આપજો. કાલની જેમ હું આજે ટ્રાય કરું છું પહેલી વાર. ખાલી બે શબ્દ બનાવ્યા છે વિભુજી મહારાજ માટે, તો આમ ગાવાની ઈચ્છા છે તો થોડોક થોડોક ટેકો આપો તો આપણી ગાડી ઉપડી જાય. બોલીએ શ્રી વિભુજી મહારાજ કી.
दिल में बसा कर तेरी मूर्ति, उतारो विभु में तेरी आरती। सुनिए विभु जी दिल की ये बात, मेरे हर सांसों में तेरा ही नाम। सुनिए विभु जी दिल की ये बात, मेरे हर सांसों में तेरा ही नाम। कभी दूर हो तो कभी दिल के पास, कभी दूर हो तो कभी दिल के पास, मेरे हर सांस बिना, मेरा भक्ति देना देना विश्वास, जन्मों जन्म की वो चरणों की दास।
भाव देना भक्ति देना देना विश्वास, जन्मों जन्म की चरण की है दास।
नींद नहीं चैन नहीं नहीं विश्राम, विभु तेरे दर्श बिना मन रहे उदास। नींद नहीं। सबकी आँखों के तारे हो तुम, सबकी आँखों के जग से निराले और न्यारे हो तुम, जग से निराले। प्रेम से पुकारो आना वो मेरे श्याम। सुनिए विभु जी दिल की ये बात, सुनिए विभु जी दिल की ये बात, मेरे हर सांसों में तेरा ही नाम, मेरे हर सांसों में। दिल की अगन लगी लगन प्रेम में मगन, चरणों में चढ़ाती हूँ श्रद्धा सुमन। दिल की अगन लगी लगन प्रेम में मगन। तन मन विभूत तुझे अर्पण, तेरी सूरत देखन को प्यासा है मन। तन मन धन विभू तुझे अर्पण, तेरी सूरत देखन को प्यासा है मन। सबके दिलों को लुभाते हो तुम, मुस्कान देके सताते हो तुम, मुस्कान देके क्यों रूठे हो मुझसे कहो ने मेरे श्याम। सुनिए विभूजी दिल की ये बात, मेरे हर सांसों में तेरा ही नाम। सुनिए विभूजी, आओ मेरे विभूजी ये दिल की आरज़ू, दर्श बिना नैनों से निकलते आंसू। आओ मेरे विभूजी ये दिल की आरज़ू, जन्म जन्म विभू तेरी भक्ति में चाहूँ, आश यही पूरी करो दिल से मांगो। जन्म जन्म विभू तेरी, मिलोगे मिलोगे यही है विश्वास, मिलोगे मिलोगे विभूजी तुम ही हो दया के भंडार, विभूजी तुम ही हो सबके दिलों के तुम ही हो महाराज। सुनिए विभूजी दिल की ये बात, सुनिए विभूजी, मेरे हर सांसों में तेरा ही नाम, मेरे हर सांसों में, मेरे हर सांसों में तेरा ही नाम, मेरे हर सांसों में तेरा ही नाम। कभी दूर हो तो कभी दिल के पास, कभी दूर हो तो कभी दिल के पास, मेरे हर सांसों में तेरा ही नाम, मेरे हर सांसों में तेरा ही नाम। प्रेम से बोलो श्री विभुजी महाराज की।
પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ. ભાઈજી કેટલી સરસ વાત બતાવી. ખરેખર મને ને તમને આવા ગુરુ મહારાજજી મળ્યા છે ને, એ બહુ મોટા ભાગ્યની વાત છે. કારણ કે આવા મહાપુરુષ નથી મળતા, આવા સંતો નથી મળતા. સંતો કે ને કે રામ બુલાવા ભેજિયા દિયા કબીરા રોય. કબીર સાહેબને ભગવાન.